યાત્રાધામ અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રી આઠમના દિવસે અંબાજી મંદિરમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિરમાં અષ્ટમીના હવનનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ મંદિરમાં જોવા મળી હતી. અંબાજી મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, તેમજ અધિક કલેક્ટર અને અંબાજી મંદિર વહીવટદાર કે એસ મોદી પરિવાર સાથે યજ્ઞમાં જોડાયા હતા. અંબાજી મંદિર મુખ્ય પૂજારી દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે તેનું ઉત્થાપન થશે. આ ઘટ સ્થાપનમાં વાવેલા જવેરા આજે આઠમના યજ્ઞમાં હોમવામાં આવશે.
જય અંબે. આજે ચૈત્રી નવરાત્રિની અષ્ટમી એટલે કે આઠમનો દિવસ છે. આ પવિત્ર દિવસે માતાના મંદિરમાં, અંબાજી માના મંદિરમાં ગામડે ગામડેથી લોકો આવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં સવારે પણ આરતીમાં મોટી સંખ્યામાં લોકોએ દર્શન કર્યા માતાજીના, અને આજ પણ અવિરત પ્રવાહ આવી રહ્યો છે. સાંજે પણ આરતીમાં મોટી સંખ્યામાં લોકો આવશે એવું લાગે છે હાલની પબ્લિક લોકોને જોતા. અને માતાજી મંદિરમાં ચૈત્રી અષ્ટમીના નિમિત્તે યજ્ઞનું પણ પરંપરા મુજબ આયોજન કરાયેલ છે અને આ યજ્ઞની પૂર્ણાહુતિ પણ સાંજે રાખવામાં આવશે. અને આ સર્વે લોકોને મા જગદંબાની આશીર્વાદ મળતા રહે એવી પ્રાર્થના. જય અંબે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.